નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડાના ભાવ પીઠામાં રૂપિયા તેરસો ને વટી જતા છેલ્લા ત્રણ દિવસમાં રૂપિયા પચીસના ઉછાળાથી મંગળવારે આવક એકાએક ડબલ ગણી વધી હતી, જેને કારણે વાયદામાં પીછેહટ જોવા મળી હતી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે છેલ્લા ચાર મહિનાથી તેજીવાળા શોર્ટેજની વાત કરી રહ્યા છે, ત્યારે ઓક્ટોબરના મધ્યમાં ચુમ્માલીસ હજાર ગુણીની આવક થવી એ શોર્ટેજની વાતો કરનારાઓ પર લપડાક છે. એરંડાના શોર્ટેજ પડશે તેવી ધારણાએ સોમવારે વાયદાને સ્પ્રિંગની જેમ ઉછાળ્યા હતા, પણ આવક ડબલ ગણી વધતા હવે સાંધાના સમયે શોર્ટેજ પડશે કે કેમ તે વિશે પણ શંકા વધી રહી છે. મિત્રો, એરંડાના ભાવ પીઠામાં રૂપિયા તેરસોના પાર કરી જતા મંગળવારે એકાએક ડબલ ગણી આવક વધી હતી. મંગળવારે એરંડાની આવક અને કામકાજ વધીને ચુમ્માલીસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર ત્રેવીસ હજાર ગુણી, કચ્છમાં દસ હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં બે હજાર ગુણી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં એક હજાર ગુણી, રાજસ્થાનની પાંચ હજાર ગુણી અને સીધા મિલોના ત્રણ હજાર ગુણીના કામકાજ હતા. એરંડા વાયદા મંગળવારે ઘટીને ખુલતા સોમવારે વાયદામાં જેટલો ઉછાળો આવ્યો હતો તે પ્રમાણમાં પીઠા માત્ર પાંચથી દસ વધીને એવરેજ રૂપિયા બારસો નેવું થી તેરસો ને દસ રહ્યા હતા. ઊંચામાં દિયોદરમાં રૂપિયા તેરસો ને અઢાર અને ભાંભરમાં રૂપિયા તેરસો ને ચૌદ બોલાયા હતા. એરંડા વાયદા ઘટી જતા બદલાવાળા વેચવાલી રૂપિયા તેરસો થી શરૂ થઈને રૂપિયા બારસો ને અઠ્ઠાણું સુધી રહી હતી, જેમાં એક હજારથી પંદરસો ગુણીના કામ થયા હતા. જ્યારે પાટણમાં મોટર બેલ્ટમાં રૂપિયા તેરસો ને બારથી શરૂ કરીને તેરસો ને દસ સુધી આઠસો થી એક હજાર ગુણીના કામ થયા હતા. એરંડાના વાયદા સવારે ઘટીને ખુલ્યા બાદ આખો દિવસ ઘટતો રહ્યો. શિપર્સોના ભાવ ઘટ્યા હતા. જંગાણાના શિપર્સના ભાવ સવારે તેરસો ને બત્રીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને અઠ્યાવીસે બંધ રહ્યા હતા. જ્યારે એનકેના ભાવ સેકન્ડ ડે પેમેન્ટની શરતે સવારે તેરસો ને અઢાર ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને પંદર થયા હતા. કડી શિપર્સના ભાવ સવારે તેરસો પચીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને વીસ અને ચરોતરના શિપર્સના ભાવ સવારે તેરસો ને પચીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને અઢાર રહ્યા હતા. કંડલાના મલ્ટી જાયન્ટ શિપર્સના ભાવ સવારે તેરસો ને ચાલીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને પાંત્રીસ થયા હતા. પડાણાના શિપર્સના ભાવ સવારે તેરસો ને પાસઠ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને સાઠ અને કંડલાના અન્ય શિપર્સના ભાવ તેરસો ને ચાલીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને પાંત્રીસ બોલાયા હતા. સાથે જ દિવેલના ભાવ સવારે તેરસો ને પંચાવનથી તેરસો ને સત્તાવન ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને પચાસથી તેરસો ને બાવન થયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.